નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
કેશોદ સિવિલ હોસ્પિટલમાં ડોકટરોનો ધટતો સ્ટ્રાફ તથા હોસ્પિટલમાં ચાલતી લાલીયા વાડી બંધ કરી અને દદીયા નારાયણના સૂત્રને ધ્યાનમાં રાખીને અહીં આવતાં ગરીબ દદીઓની કાળજી લેવામાં આવે તેવી માંગ શહેરીજનો માંથી ઉઠવા પામી છે. સરકારી સિવિલ હોસ્પિટલમાં ઓથોૅ પેટીક ડોક્ટરનો 4 થી 6 2 કલાકનો સમય હોવા છતાં ઘણી વખત વહેલા વહી જતાં હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે આ બાબતે પણ યોગ્ય કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. 75 બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ તો કાયૅરત થઈ, પરંતુ આજે પણ જનરલ સજૅન તથા બાળકો એક ડોક્ટર તથા એક ગાયનેક ડોક્ટર તથા એક ઓથોૅ ડોક્ટરની ઘટ છે, તે વહેલી તકે ભરવામાં આવે તેવી માંગ પણ લોકો માંથી ઉઠી રહી છે. કેશોદ ગવર્મેન્ટ હોસ્પિટલમાં વધારે પડતાં ગરીબ અને નબળા વગરના દદીઓ સારવાર માટે આવે છે, ત્યારે તેઓને કોઈ અવગડતા ન પડે તથા માથા ભારે કોઈ તત્વો તેમને કનડગત ન કરે તેવા ઉમદા ભાવ સાથે અહીં લેડીઝ સ્ટાફમાં પોલીસ દ્વારા બે મહિલાને બંદોબસ્તમાં મૂક્યા છે. તેમની જવાબદારી દદીઓને લાઇનસર ઊભા રાખવા તેમજ તેમનો વારો સમયસર આવે તે જોવાની જવાબદારી આ મહિલાઓની છે અને તે માટે થઈ અહીં તેમને પોલીસ દ્વારા મૂકવામાં આવેલ છે, પરંતુ વાડજ સીભડા ગળે તેવો ધાટ અહીં જોવા મળે છે. વાત જાણે એમ છે કે સરકારી હોસ્પિટલમાં ઓથોએ ડોક્ટરની કાયમી નિમણૂક ન હોવાથી અહીં પ્રાઇવેટ ડોક્ટર દ્વારા 2 કલાક સેવા અપાઈ છે અને તેને તે કરાર પ્રમાણે પગાર પણ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. ત્યારે મંગળવારે બપોરે 4 વાગ્યે મોટા પ્રમાણમાં દદીઓ હાડકાંના ડોક્ટર ને બતાવવા માટે આવ્યા હતા, ત્યારે લાઈન ઉભેલા અસંખ્ય દદીઓને મદદ કરવાની જગ્યાએ ફરજ પરના પોલીસ વિભાગની મહિલાએ દદીઓની લાંબી લાઈનો વચ્ચે પોતાના સંબંધી કેસ હાથમાં રાખી તેમને મદદરૂપ થવાની કોશિશ કરતાં તેમને એક જાગૃત નાગરિક દ્વારા રોકવામાં આવતાં તેઓ અકળાયા હતા અને આ દદિયાના સંબંધી સાથે તેઓએ ગેરવર્તણૂક કરી હતી અને પોતાનો રોફ જમાવ્યો હતો તેમ એક જાગૃત નાગરિક દ્વારા અમોને જાણવા મળ્યું છે. ત્યારે આ બાબતે આ જાગૃત નાગરિક દ્વારા હોસ્પિટલના જવાબદાર એવા જાવિયા મેડમને પણ આ પ્રશ્ને રજૂઆત કરી આવા કમીઓને અહીં ન રાખવા માટે જણાવ્યું હતું. તો બીજી જિલ્લા કક્ષાની હોસ્પિટલ મળ્યા પછી પણ હાલમાં હોસ્પિટલમાં કાયમી માટે ઓથોએપેટિક ડોક્ટર નથી, તેમજ એક બાળકના ડોક્ટરની ઘટ છે તથા એક ગાયનેક તબીબની પણ ઘટ છે તથા એક જનરલ સર્જન માટેની જગ્યાની પણ ઘટ છે. ત્યારે સત્વરે ઘટતો ડોક્ટરનો સ્ટાફ ભરવામાં આવે તથા હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી બંધ કરવામાં આવે તેવી માંગ લોકો માંથી ઉઠવા પામી છે. રિપોર્ટર પ્રકાશ દવે, કેશોદ.